અમદાવાદમાં લોકોના આરોગ્યને જોખમમાં મુકાય તે રીતે સીજી રોડ પર આવેલા ઓક્ટન પીઝામાં ગુલાબજાંબુની ચાસણીમાં વાંદો પડ્યો હોવાનો વિડીયો વાયરલ થયો છે. જાગૃત નાગરિક દ્વારા સીજી રોડ પર આવેલ ઓક્ટન પીઝામાં ચાસણીમાં વંદો પડ્યો હોવા છતાં લોકોનું આરોગ્ય જોખમમાં મુકાય તેવો વિડીયો વાયરલ થયો, તેમજ સર્ટિફિકેટ મેળવવા માટે સૂચના આપવામાં આવી, તેમજ લોકોનું આરોગ્ય જોખમાય નહીં તે માટે આરોગ્ય વિભાગ દ્વારા સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવી. કોર્પોરેશનની ટીમ પહોંચી ત્યારે ઓક્ટન પિઝા રેસ્ટોરન્ટના કિચનમાં ડ્રેનેજ લાઇન આવેલી છે, જે ઓવરફ્લો થઈ રહેલી જોવા મળી હતી. ગટરનું ગંદુ પાણી કિચનમાં આવી જતું હતું. જે જગ્યા ઉપર ફ્રીજમાં શાકભાજી અને ફળો રાખ્યા હતા ત્યાં યોગ્ય સફાઈ કરવામાં આવી ન હતી.
અમદાવાદ શહેરમાં વધુ એક વખત જે કહી શકાય કે ખાણીપીણી બાબતમાં જે એક વિડીયો વાયરલ થયો છે, તેમજ જે કહી શકાય કે આ રેસ્ટોરન્ટ છે ઓક્ટન્ટ પીઝા, જે નવરંગપુરામાં આવેલી છે, તેમાં ખાસ કરીને જે રીતે વિડીયો વાયરલ થયો તેમાં દર્શાવવામાં આવ્યું હતું કે જે રીતે ગુલાબજાંબુની ચાસણીમાં એક જે વંદો પડ્યો હતો, તેને લઈને જે જે જાગૃત નાગરિકે એક વિડીયો બનાવીને વિડીયો વાયરલ કર્યો હતો, ત્યારે કોર્પોરેશને કાર્યવાહી કરીને આજે જે કહી શકાય કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના food વિભાગ દ્વારા જે કોર્પોરેશને કાર્યવાહી કરીને તેમાં સીલ મારવાની કાર્યવાહી કરી છે. ખાસ કરીને જે અવારનવાર જે અમદાવાદ શહેરમાં જે વિડીયો વાયરલ થતા હોય છે, તેમજ જે અખાદ્ય ખોરાકને લઈને પણ જે કાર્યવાહી થતી હોય છે, ત્યારે વધુ એક વખત કહી શકાય કે અમદાવાદ શહેરના જે રેસ્ટોરન્ટ છે તેમાં ઓક્ટન પીઝા જે નવરંગપુરામાં આવ્યું તેમાં આરોગ્ય વિભાગે કાર્યવાહી કરીને સીલ મારવામાં આવ્યું છે. Pravin Jadav, V R live news, Ahmedabad.